કોઈ ઢાબા કે રેસ્ટોરન્ટમાં સૌથી વધારે ઓર્ડર કરવામાં આવતું શાક અથવા તો આપણે કોઈ લગ્ન પ્રસંગમાં જઈએ અને તેના મેનુમાં સૌથી વધારે જો કોઈ શાક મૂકવામાં આવતું હોય તો તે છે paneer butter masala. Hello everyone, welcome to my home kitchen. આજે આપણે બનાવશું પનીર બટર મસાલા, જે ખૂબ જ ઇઝીલી ઘરે બની જાય છે અને ખૂબ જ ટેસ્ટી બને છે. તો ચાલો જોઈએ તેની રેસીપી. તે માટે સૌથી પહેલાં ગેસ ઓન કરી એક કઢાઈમાં એક મોટો ચમચો ઓઇલ લઈ તેમાં 4-5 મરી, 2-3 લવિંગ એડ કરવા. ત્યારબાદ તેમાં સૌથી પહેલાં 4-5 કળી લસણ એડ કરવું, 1 કપ સમારેલી ડુંગળી એડ કરવી અને તેને મિક્સ કરી સાંતળી લેવું. તો ગેસની ફ્લેમ લો રાખવાની છે. ડુંગળી સંતળાય ત્યાં સુધી મેં અહીં 250 ગ્રામ પનીર લીધું છે અને તેને આ રીતે ક્યુબ્સમાં કટ કરી લીધા છે. તો આ ડુંગળી છે એ હવે સંતળાઈ ગઈ છે. તો હવે તેમાં 2 નંગ બારીક સમારેલ ટમાટર એડ કરી દઈએ અને તેને પણ મિક્સ કરી અને ધીમી આંચ પર રોસ્ટ કરવા મૂકી દઈએ. તો ડુંગળી અને ટમાટરની સામાન્ય કચાશ દૂર થાય એટલી વાર તેને રોસ્ટ કરવાનું છે. તેમાં મેં થોડા કાજુના ટુકડા પણ એડ કર્યા છે. તેને મિક્સ કરી અને રોસ્ટ કરી લઈએ. ત્યારબાદ ગેસની ફ્લેમ ઓફ કરી દઈએ અને આ સામગ્રીને ઠંડી થવા મૂકી દઈએ. તો તે ઠંડુ થાય ત્યારબાદ તેને મિક્સર જારમાં એડ કરી લઈએ અને તેની એક પેસ્ટ બનાવી લઈએ. તો આ રીતે તેની પેસ્ટ રેડી છે. હવે ગેસ ઓન કરી અને પેનમાં એક ચમચો ઓઇલ લઈએ અને સૌથી પહેલાં તેમાં જે પનીરના પીસીસ છે તેને આપણે ધીમી આંચ પર રોસ્ટ કરી લઈએ. તો તમે તેલ અથવા ઘીનો ઉપયોગ કરી શકો. તો આ રીતે ઉપર નીચે ફેરવતા જઈ તેને રોસ્ટ કરી લઈએ. અહીં મેં 1 કપ દહીં લીધું છે. તેમાં મરચું પાવડર, હળદર પાવડર, ધાણા જીરું પાવડર અને ગરમ મસાલો મીઠું સ્વાદ મુજબ એડ કરી મિક્સ કરી દીધા છે. હવે આ પનીર સારી રીતે રોસ્ટ થઈ ગયા છે, તો તેને એક પ્લેટમાં લઈ લઈએ અને તેને ઢાંકીને મૂકી દઈએ, જેથી પનીર ચવળ ન થઈ જાય અને ફ્રેશ રહે. હવે એક પેનમાં 1 ચમચો ઓઇલ લઈએ અને 1 ચમચી બટર અથવા ઘી લઈએ. તે ગરમ થાય એટલે તેમાં 1/4 ટીસ્પૂન હિંગ એડ કરી અને તૈયાર કરેલી પેસ્ટ એડ કરી દઈએ. ત્યારબાદ તેને મિક્સ કરી અને ધીમી આંચ પર રોસ્ટ થવા દઈએ. તો અત્યારે આ પેસ્ટ છે એ થોડી ઘટ્ટ છે, એટલે મિક્સર જારમાં થોડું પાણી એડ કરી અને તેમાં એડ કરી દેવું. ફરી તેને મિક્સ કરી અને હલાવી લેવું. તો ધીમી આંચ પર આ ગ્રેવીને સાંતળવાનું છે. ત્યારબાદ તેમાં મસાલામાં 1/2 ટીસ્પૂન હળદર પાવડર, 1 સ્પૂન લાલ મરચું પાવડર, 1 સ્પૂન ધાણા જીરું પાવડર, મીઠું સ્વાદ મુજબ એડ કરી અને તેને મિક્સ કરી લઈએ. અને બધા મસાલા સારી રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ તેમાં 1 સ્પૂન ગરમ મસાલો અથવા પંજાબી શાકનો મસાલો એડ કરી તેને મિક્સ કરી દઈએ. તો આ ગ્રેવીને ફરી 2-3 મિનિટ માટે ચડવા દેવાનું છે.
એનો ઓઇલ રિલીઝ થાય ત્યાં સુધી તેને ચડવા દેવાનો છે. હવે તેમાં પનીરના પીસીસ એડ કરી દઈએ અને તેને મિક્સ કરી દઈએ. તો આ શાકમાં ગ્રેવી છે એ તમે તમારા હિસાબે થોડી પાતળી કે ઘટ રાખી શકો અને એ મુજબ પાણી એડ કરી શકો. તો તે મિક્સ થઈ જાય અને રોસ્ટ થઈ જાય ત્યારબાદ તેમાં તૈયાર કરેલ જે દહીં મિક્સ છે એ એડ કરી દઈએ અને તેને સારી રીતે મિક્સ કરી દઈએ. તો આ રીતે મસાલા કરેલ દહીં તેમાં એડ કરવાથી તેના ટેસ્ટમાં વધારો થાય છે. હવે તેને ઢાંકી અને 4-5 મિનિટ ચડવા દઈએ. ઉપર થોડી કસૂરી મેથી એડ કરી દઈએ, તેને મિક્સ કરી અને ફરી 2થી 3 મિનિટ ધીમી આંચ પર ચડવા દઈએ, જેથી બધા મસાલા પનીરની અંદર સારી રીતે એબ્ઝોર્બ થઈ જાય. તો તૈયાર છે પનીર બટર મસાલા, જે ખૂબ જ ટેસ્ટી બને છે અને મોસ્ટ ઓફ ઘરના ઇન્ગ્રેડિયન્ટ્સમાંથી જ બની જાય છે. ઉપર થોડી ફ્રેશ ક્રીમ મૂકીએ. તો પનીર બટર મસાલાની રેસિપી તમને કેવી લાગી મને કોમેન્ટ કરજો અને આવી જ રેસિપી જોવા રશ્મિ પોમલ કિચનને ફોલો કરજો.